ભગવાનનું પ્રગટ થયું. ભગવાન પૃથ્વીને લેવા માટે જાય છે. જ્યાં પૃથ્વીને લઈને આવે તો માર્ગની અંદર એક હિરણાક્ષ નામનો અસુર મળ્યો અને એ અસુર કહે છે, છોડી દે, છોડી દે, આ ધરતી મારી છે, છોડી દે. ભગવાન કહે છે હજી આને બહાર લઈને ગયો નહીં ત્યાં તો મીંડો કેવા મારી છે, મારી છે, મારી છે. અને આપણે એ જ કરીએ છીએ ને આ દુનિયામાં. જુઓ, આ શેઢે ઉભા રહ્યો, હા મેં ઓલો શેઢો દેખાય ત્યાં સુધી મારી. મહાપુરુષો કહે છે મારું હોય ને ભેગું આવે, બાકીનું બધું અહીંયા પડ્યું રહે. તો આપણે ભેગું તો કાંઈ આવતું નથી. સ્વામિનારાયણ સંપ્રદાયમાં મહાપુરુષો સંત કહે છે, મારું મારું કરીને ધન મેળવ્યું રે,
મારું મારું કરીને ધન મેળવું રે,
હે મારું મારું કરીને ધન મેળવ્યું રે,
મારું મારું કરીને ધન મેળવું રે,
એમાં તારું નથી તલ ભારયંત કાળે સગું નથી કોઈનું રે.
તારું નથી તલ ભાર અંત કાળે સગું નથી.
એમાં કોઈનું નથી સાહેબ આ દુનિયામાં. હા, દીકરો કહેશે આ મારા બાપુજી છે, પત્ની કહેશે મારો પતિ છે, માં કહેશે મારો દીકરો છે, પણ ક્યાં સુધી? જ્યાં સુધી આમાં જીવ છે ત્યાં સુધી. જેવો જીવ નીકળી ગયો એટલે પછી બધાય પારકા થઈ જશે સાહેબ, કોઈ કોઈનું નહીં રહે. એટલે તો કવિને લખવું પડે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે,
એલા નાહક નામરો બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે.
એલા નાહક ના મરો બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે.
એવા નાહક નામરો બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે.
એલા નાહક ના મરો બધા મથી મથી, કોઈ કોઈનું નથી રે.
નાહક ના મરીએ બાપ, આ મારો દીકરો, આ મારી દીકરી, આ મારો પરિવાર, આ મારા મા બાપ, કોઈ કોઈનું નથી સાહેબ. પત્ની કહેશે આ મારો નાથ, મારો નાથ, મારો નાથ, પણ ક્યાં સુધી? જ્યાં સુધી તારી પાસેથી કંઈક અપેક્ષા છે ત્યાં સુધી. જેવી તારી પાસેથી અપેક્ષા પૂરી થઈ એટલે નાથ મટી જઈશ તું, તારું પતી જશે સાહેબ, કઈ નહીં આવે ભેગું. કોઈકના બંધનમાં રહેવું એના કરતા સાહેબ સ્વાધીનતાનો અનુભવ કરો. સ્વાધીનતાને તમે સાહેબ આનંદ માણો. એક ઊંટ હતો.